આંગિકમ નૃત્યોત્સવમાં દોઢસો નૃત્યાંગનાઓનો દબદબો, કુશીલ દીક્ષિત, બાલાસાહેબ સૂર્યવંશી, મનુભાઈ દીક્ષિતનું સન્માન થયું. તાજેતરમાં મેઘાણી ઓડિટોરિયમમાં નેસ્ટ સ્કૂલ ઓફ કથક ડાન્સનો આંગિકમ નૃત્યોત્સવનો અદ્ભુત સફળતાને વરેલો કાર્યક્રમ ભરચક કથક પ્રેમીઓની હાજરી વચ્ચે યોજાઈ ગયો. સુપ્રસિદ્ધ કથક ગુરુ ડોક્ટર નીપા ઠક્કરની દોઢસો જેટલી શિષ્યાઓએ એક એકથી ચડિયાતી નૃત્યની પ્રસ્તુતિ કરી દર્શકોની તાળીઓના ગડગડાટ સાથે સૌના મન જીતી લીધા હતા. જેમાં ખાસ મહેમાન તરીકે ઉપસ્થિત રહેલા અખિલ ભારતીય ગાંધર્વ મહાવિદ્યાલયના પ્રમુખ શ્રી બાલાસાહેબ સૂર્યવંશી, મનુભાઈ દીક્ષિત તથા ગૌરવ પુરસ્કૃત કલાપથ સંસ્થાના સંચાલક કુશલ દીક્ષિતનું સન્માન કરવામાં આવ્યું. આ તબક્કે ગુરુમાતા પૂજ્ય ઝવેરીબા ખાસ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમને સફળ બનાવવા માટે એલિઝાબેન ઠક્કર, કુહુ ઠક્કર, સહદેવ કાકા તેમજ સમગ્ર નેસ્ટ પ્લે પરિવારે ખૂબ જ જહેમત ઉઠાવી હતી. પાયલ સોલંકી, સમી.